nadiad મહાનગરપાલિકાએ સરદાર ભવનમાં છેતાલીસ દુકાનદારોને નોટિસ પાઠવી હતી, જેના અનુસંધાને બંને પક્ષોએ હકારાત્મક વલણ દાખવ્યું છે. નગરપાલિકાએ દુકાનદારોને સૂચનો માટે એક અઠવાડિયાનો સમય આપ્યો છે. સમય મર્યાદા સમાપ્ત થયા બાદ યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે. આ સમગ્ર મામલે nadiad municipal commissioner G S સોલંકીએ જણાવ્યું કે દુકાનો જર્જરિત અવસ્થામાં હતી. દુકાનદારોની સલામતી હેતુસર નોટિસ પાઠવવામાં આવી છે. હાઈકોર્ટના દિશા નિર્દેશ પ્રમાણે વેપારીઓના સૂચનો અનુસાર લોકહિતાર્થ નિર્ણય લેવામાં આવશે.
અને એ બાબતમાં કમિશનરે અમને પોઝિટિવ રિસ્પોન્સ આપ્યો છે અને એવું કહ્યું છે કે હા, આ મેટર હાઈકોર્ટના સંદર્ભમાં જ છે અને અમે તમારા છેતાલીસ છેતાલીસ દુકાનદાર વેપારીઓ માટે જે વૈકલ્પિક વ્યવસ્થા છે એનું અનુસંધાનમાં જ વાત કરી રહ્યા છે. અને જે નોટિસમાં પંદર દિવસને ખાલી કરવા અને ખુલ્લી કરવાની બાબત છે એ ફક્ત સંદર્ભની રજૂઆત છે અને એની અંતર્ગત ફક્ત વાર્તાલાપ છે જે હાઈકોર્ટના નિર્દેશન મુજબ અમે કરી રહ્યા છે, એ બસ મૌખિક એની જાણકારી આપી છે.
વૈકલ્પિક જે ઓલ્ટરનેટિવ્સ અમારે વિચારવાના છે એના માટે વેપારીઓએ ગ્રુપમાં છે, એટલે દરેકના વિચારો જાણીને શું શું વિકલ્પો વેપારીઓના છે, એમની શું રજૂઆત છે એ નક્કી કરી એ પ્રમાણેના વિકલ્પો કોર્પોરેશનને અમે આપીશું અને કોર્પોરેશન તરફથી શું વિકલ્પો છે એની પણ વેપારીઓએ આશા રાખી છે.
સરદાર ભુવનની દુકાનો બાબતે જર્જરિત હોવાના કારણે એને જાનહાનિ ન થાય એ માટે અગાઉ નગરપાલિકાએ નોટિસ આપીને ખાલી કરવા જણાવેલું હતું. દુકાનદારોએ પણ હકારાત્મક વલણ દાખવીને આવતા અઠવાડિયા સુધીમાં અમને વિચારવાનો સમય માગેલો અને એ સંદર્ભે આવતા અઠવાડિયા સુધીમાં એ લોકો અમને કંઈક એ લોકો સૂચવશે કે આ વિકલ્પો પર વિચારણા કરે, તો એ વિકલ્પો મળ્યા પછી મહાનગરપાલિકા દ્વારા અમારા વહીવટદારશ્રી સાથે ચર્ચા કરીને જો સુટેબલ લાગશે કે નીતિ નિયમોને સુસંગત હશે તો એ પ્રકારેનો નિર્ણય, યોગ્ય નિર્ણય ત્યારે લેવામાં આવશે.